મારા બેટાનું પોલીસવાળાની ભી બહુ વધતી જાય છે અને મારું નામ અહીંયા બધે ખરાબ થઈ ગયું છે. આ મારે ઓલી સાઈડે પૈસા ટ્રાન્સફર કરવા છે, પણ આ છોકરીએ જ પોલીસવાળા પકડી લેશે. ગમે એ મારી વસ્તુ જાય ને એટલે તરત પકડી લે. હવે મારે એવો માણસ ક્યાંથી ગોતવો જે મારા પૈસા ટ્રાન્સફર કરાવે?
એ બોસ, તમે જેવો માણા કહેતા હતા ને એવો માણા લઈ આવી.
ક્યાં છે આ ડોહો?
આ રહ્યો. હા.
હવે એ ક્યાંક પકડાવશે.
એ ના, એ આ છે ને શ્યાય નો પકડાવે. આપણા માણસ છે ને પોલીસ વાળા તરત જપ્ત કરી લે. આ ગામડાનો માણસ છે, આનો પોલીસ વાળા બહુ રોકે.
એવું છે?
હા, આની ઉપર વિશ્વાસ રાખો, આ ડગો નહીં દે આપણાની.
એવું છે. આ બાજુ આ ડોહા,
એ શું કામ કરવાનું મારે?
જો આ પૈસાનો ઠેલો રહ્યો ને, એ તારે છોકરી ટપાડવાની છે.
હા,
ન્યા સામે માણા મારો ઊભો છે, એને તારે આ પૈસા દઈ દેવાના. જો આ કામ તે આમ જો સફળતાપૂર્વક કર્યું ને તો લાખ રૂપિયા તને દીધા.
લાખ રૂપિયા તો ટપાડ દે.
હા,
હાલો.
જો પણ પકડાઈ ગયા તો ડોહા તું ગયો એમ સમજજે.
અરે નો પકડાવ શું,
એવું છે, કાંઈ વાંધો નહીં.
લઈ જાઓ.
હા, હાલ જવા દે.
પછી પાછો આવું બીજો ઠેલો લેવા.
હા,
કાંઈ ખાવું ઉગાડતો આવું આ ઠેલો.
જો તારા ભરોસે છે બધું બરોબર.
એ હા.
બોલો, એક ઠેલો પુગાડવાનો અને 1 લાખ રૂપિયા દે. ખાલી સોકડી ટપાડવાનો અને 1 લાખ રૂપિયા દે. આખો દીમાં એવા 5 ઠેલા પુગાડ દો, બોલો તો આખો દીના 5 લાખ રૂપિયા દે. આવા એટલા પૈસા મેં મારી જિંદગીમાં નથી જોયા. બોલો, કાંઈ કાંઈ ટપાડી દો.
હા કમિશનર સાહેબ, એ હા હા, એ ફતેપુર વાળી છોકરી જ છો બાપા. નથી અહીંયાથી પૈસા જે હેરાફેરી થયા, મારે કોને પકડવા? હા વાંધો નહીં, હું અહીંયા આમ જો ફૂલ ચેકિંગમાં જ બેઠો છું. હા નીકળશે ને એટલે પકડી લઈશ. હા બધો બંધોબસ્ત કરી લીધો ફરતી કોઈ. હા કાંઈ વાંધો નહીં. આમથી ને વાહન જાય ને એને નહીં રોકવાના, બાકી આમથી ને આવે ને એટલે આ કારી બજારના પૈસા હેરાફેરી થવાના છે અને પાછા ડોનના. કાંઈ વાંધો નહીં, હાથમાં આવે ને એટલે મૂકવું નહીં.
હા, એની મને હટાણું કરવા જવું છે, પણ કોક નીકળે ને તો એને ભેરું બે જવું છે. મારું મોટરસાઇકલ નથી લઈ જવું, ખોટું પેટ્રોલ બારવું આ મફત. હે ટપુ કાકા, એ એ ક્યાં જાવ?
એ બોલ ને. એ આમ આ ઘેરે જાઉં
એ તે મને લેતા જાવ ને, એ મારે છે ને હટાણું કરવાનું છે.
કા? એ ના, હું જાઉં છું.
હે હે લે, આમાં શું છે?
એ એમાં કાંઈ નથી.
હે,
એ બટા હાચી વાત કહી દઉં તને, એ આમાં પૈસા હે.
આ ચોને પૈસા?
એ હા, એ સોકડિયા સાહેબ છે ને
હે
એને આમ ટપાડવાના. એ રેવા દે, એ આપણા નથી.
પણ જોવા જ દ્યો.
એ એક ડોનના પૈસા છે, એ મારા નથી તારા બાપ.
આટલા બધા ડોનના તે ક્યાં દેવા જાવ?
એ હા હા, એ પોલીસ વાળાને ટપાડવાના છોકરી થી આમ, એટલે 1 લાખ રૂપિયા દીશે મને.
હે 1 લાખ?
હા,
એ ટપુ કાકા મારું ત્યાં કેવું ગોઠવો ને.
એ તારું ન કરે, મારો તમને જઈ ધંધો ગોઠવાઈ દેવાનો આમાં.
હે એ ટપુ કાકા બાપના મન લેતા જવાય રે.
હા, એ તારે નથી આવું.
હે એ તો હું હને ઘીરે મોટરસાયકલ એક લેતો હું, તમારે ઘડીક ઉભા રહ્યો, બે હાલ્યા જાય.
ના, તારે નથી આવું તું.
હો
હા જા. આ બોલો મોટરસાયકલ લેવા ગયો ને એની વાઈટે ન રહેવાય, નકર મારે મોડું થઈ જશે. લાય હું કાંઈક હાલો જાઉં.
લા ગાયો કા જાવા. ટપુ કાકા પાસે હે ને પેટ્રોલના પૈસા લઈ લે, એટલે મારે તો નું નાખવું.
ઘણું બધું ચેકિંગ કર્યું પણ બોલો કારી બજારના પૈસા હાથમાં આવતા નથી. એકવાર હાથમાં આવી જાય ને મારા, એટલે હું રહ્યો ને ઊંચી ડિગ્રી બીયો જાવ. આ ડોહો આવ્યો, હવે ડોહા પાસે થોડા કોઈ કારી બજારના પૈસા, પણ પૂછી લઉં. હે ડોહા, ઉભો રે, કઈ બાજુ જા સામ?
બોલો. એમાં હારી આમ જાવું.
હા હરિયામ જા.
હા, એ હા શું કહું,
હા શું બોલે? હા હરિયામ શું છે અત્યારે? હે
એમાં ડોશીને તેડવા જાઉં છું, ડોશીને તેડવા જાઉં.
ડોશીને તેડવા જાય.
હા,
ઠેલામ શું ભર્યું?
એ પણ સાહેબ, એ હું ડોશી બાજાતા ને તે હું ઘર સમાય જાઉં છું.
હે હે કઈ ઠેલો બેલો જ નતું. હે
એ પણ સાહેબ, હું ડોશી બાજાતી ને એ બાજી ની વહી ગઈ ને હારિયામાં, તે મારે જાવું છે તેડવા એને.
આ ઠેલામાં ભર્યું શું કે મને?
એ સાહેબ, તમને મારા દુઃખની શું વાત કરવી.
કારી બજારના પૈસા તારી પાસે નથી ને જોવા દે મને.
એ નથી સાહેબ મારી પાસે કાંઈ. એ સાહેબ, અત્યારે હું કેટલો બધો દુખી થઈ ગયો તમને ખબર છે.
એ રોમા, તું મારા હામું રોમા, મારો મગજનો સમજો બે કરી નાખ્યો તે. નીકળ નીકળ જા, તું જાતો અહીંયા જા.
એ સાહેબ, મારે એક વીઘો વાડી છે અને એક ટાંઢો છે, બોલો મારે કેટલું બધું દુઃખ છે.
એટલે આ બીજો તું આખીને જાતો, તારી હોરી મારે બીજા વ્યા જાય છે. ભલા માણા બોલો, મારા મગજનું દહીં કરી નાખ્યું આ બાપાએ, આવાને રોકાય નહીં. બે મોટરસાયકલ વાળા વહી ગયા. ઓલો કમિશનર સાહેબ મારી માત ખારો ન થાય થારું. લાય બાકી હવે એક જવાનો દઉં એ પાક.
કેવો સાહેબ ને છેતરી વાયરો, ડોશીનું બાનું ભરાઈ નાખ્યું. મારે ક્યાં ડોશી હતી, ડોશી તો મરી ગઈ હતી. પણ આ ઓલો પૈસા લેવા વાળો હજી આવ્યો નહીં. બોલો, લાઈન આમાં આગળ હેલો જાવ, આમ આવશે રેઠો, લાય હેલો જાવ.
હા હા, તડકાનો તપી ગયો, પણ શું કરવું?
આ વાહન વાળા નીકળે ને તો ચેકિંગ થાય, બાકી ફરતી કોઈ પોલીસ વાળા ગોઠવેલા છે. કારી બજારના પૈસા બહાર નીકળે એટલી વાર છે, પણ આ નીકળે ત્યારે થાય. હા, ઉડાડી આવે. ઉભો રે, રાઈટ સાઈડમાં આયા. હે
હા.
હે, સલામ સલામ નથી કરવી મને હવે.
બોલો ને સાહેબ, શું થયું?
આમ ક્યાં જાસ?
હટાણું કરવા જા સાહેબ.
હટાણું કરવા.
એમાં કાંઈ ના, હું ગોતો?
પૈસા પૈસા નથી ને ગુસામાં?
એ ગુસ્સામાં તો હોય ને 10-20 રૂપિયા.
દવી નહીં, કારી બજારના પૈસા અહીંથી હેરાફેરી થવાના છે.
તો શું વાત કરો છો?
હા,
મારી બાઈને. હે સાહેબ, ત્યાં અહીંથી ઓલો ટપુડો ન નીકળ્યો?
ટપુડો?
હા.
હવે ટપુડો કયો હોય મને થોડી ખબર છે.
સાહેબ, ઓલો ડોહો હતો ને એના હાથમાં એક ઠેલો હતો.
હા,
એની પાસે સાહેબ એ કારા જ પૈસા હતા લગ.
હે
હા, એ મને કહેતો હતો કે ડોનના ડોનના કે પૈસા.
ડોન ના?
હા, કે અને હે કે પોલીસ વાળાને કે ટપાડવાના. એ કેમ સાહેબ?
હે હે, તારો બાપ તો હજી હાલો જ જાય છે, હાલી નીકળ્યો.
હા સાહેબ.
હે, તારો બાપ મારે એને જ પકડવો જોઈશે, ડોનના જ પૈસા.
હે
હા, મને જવા દે, જલ્દી જવા દે. સમજો, એને પકડીને છે ને.
હા હા સાહેબ, હું જાઉં ને.
હે, મને એને પકડવા દે.
હા.
ફૂલડી, મને ટેન્શન વધતું જાય છે. એ ડોહાએ પૈસા પકડાયા નહીં હોય ને?
એ બોસ, તમે એવી ખોટી ઉપાધિ ન કરો. એ ડોહા ઉપર છે ને તમે વિશ્વાસ રાખો, કાંઈ ન થાય.
વિશ્વાસની વાત નથી, આ વાર ઘણી થઈ જાય. હજી હેને ડોહો પોગ્યો નથી, નકર તો મારા માણાનો ફોન તરત આવી જાય.
એ બોસ, તમે આ ખોટું ટેન્શન લ્યો છો ને એટલે તમારા મગજ છે ને ગરમ થઈ ગયો છે. એટલે હું શું કહું છું, તમે છે ને ઘડીક ખુઈ જાઓ એટલે તમારા મગજ છે ને શાંત થઈ જાય. આવા તો પૈસા આપણે હરોજ ફેરવવાના હોય.
જો પૈસા પકડાઈ ગયા ને તો એ ડોહાને તું જીવતો હરગાઈ દેવાનો સૌ.
હા, ઘડીક ખુઈ જાઓ.
આ પૈસા વાળો બોલો હજે નથી આવ્યો. આ પૈસા વાળો કે પોલીસને પૈસા ટપાડ દે એટલે તરત વી આવી, પણ આ ક્યાંય દેખાતો જ નથી. બોલો મારું કેટલું હાલવું હવે જાજુ હાલી હાલીને તો હું થાકી ગયો. બોલો યાર સાહેબ આયા.
હે ડોહા, ઉભો રે, ઉભો રે.
એ સાહેબ બોલો ને. એ સાહેબ આમ આગળ જાઓ તો મને લેતા જાવ ને.
આમ મેં
હા સાહેબ.
આમ અને થેલો દેખાડ મને.
એ સાહેબ પાણીમાં ડોશીના લુગડા છે.
ડોશીને લુગડા હશે. હે, દેખાય દેખાય, ચલો દેખાય.
હા
મારી પાસે ડોશીના બાના કાઢ્યા અને ઓલા બાના કાઢ્યા.
સાહેબ રહેવા જો ને.
હે, હા, આ પૈસા, આ પૈસા કોના છે? હે,
એ સાહેબ મારા નથી.
આખો ઠેલો પૈસાનો પીર્યો, કોના છે? હાસુ બોલ. હે,
એ સાહેબ મારા નથી. ઓય બાપા, ઓય બાપા, એ મને સાડિયા ડોન ના હે.
હાસુ બોલ, બોલ, હાસુ બોલ, હાસુ બોલ, કોના છે? ચારિયા ડોન ના.
હા, એન ઘરે.
ચારિયો ડોન ક્યાં છે? આ ઠેલો લે, લે ઠેલો અને દેખાય જલ્દી ફટાફટ.
એ હાલો.
હું એના હાટું તો ચેકિંગમાં ઊભો હતો અને તું મારી પાસે બાના બનાવી નીકળે. હે હે, હાલ તો, હાલ તો આમ ઠાઠા હાલ તો
ઓય બાબા,
આ બોસ હુઈ ગયા લાગે છે. ઓલો ડોહો છે ને જલ્દી પૈસા પહોંચાડી દે ને તો સારું, નકશે ને એ બધું મારી ઉપર આવશે. આ બોસ છે ને મને ખારો થાય છે, શું કરું?
ત્યાં કણે આઈ ગયો એ સોરી, આ હું તો હેગ લાગે છે.
આના હે. હા.
એ હુઈ ગયા છે, હું ક્યારની ઉઠાડું છું કે મને સાઈઝ દ્યો સાઈઝ દ્યો, તો ઉઠતા જ નથી.
ઓય ગયા. હે, ઊભી નો થા, થા ઊભો. એટલે તું અહીં સાય લેવા આવી?
હા, હું સાઈઝ લેવા આવી છું.
મને દેખીને સાસ ના બાના કાઢે. ઊભો થાય. જાડિયો ડોન તું જ ને પોતે. હે, ઓલા કારી બજારના પૈસા બધા તારી પાસે આવ્યા છે.
સાહેબ ઊભા રહ્યો,
હે,
પૈસા મારી પાસે આવે છે પણ મારી વાત તમે સાંભળો. આ તમને હપ્તા ટાઈમે પહોંચી જાય છે તો હું કામને મારા ઘીરે રેડ પાડો છો?
હવે હપ્તાનો દીકરો ક્યાં થા? ક્યારે તે મને હપ્તો દીધો? હે,
ઓય બાપા, નવા સાહેબ આવી ગયા લાગે.
ક્યારે મેં તારો હપ્તો લીધો? નવાની ક્યાં કરે? પાછો નવા સાહેબ ની કરે. હે, આ બંદૂકડી બંદૂકડી બધું મૂક. અહીંયા આવે, અહીંયા આવ.
હા
ડોહલા તારી જાતના એક તો પકડાયા અને ઉપર જા તમારે ઘીરે લઈને આવ્યો. હે ઓય બાપા, ઓય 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 મારી ઓય.
એ ડોહાનો દીકરો ક્યાં થાય? પાછો ડોહાનો.
ડોહા, તારી ઉપર કેટલો વિશ્વાસ હતો, તે વિશ્વાસઘાત કર્યો, વિશ્વાસઘાત.
અલે, હમણે તું કહેતી હતી નું સાહેબ લેવા આવી હો,
સાહેબ એ બધું હે ને આજ કરે છે, આને લઈ જાઓ. હું તો ખાલી અહીંયા અમથો.
પાછો તું એનું નામ દે છે તારી જાતના. બહુ કારી બજારના પૈસા કમાસતા, કારી બજારના ભેગા કરે તું.
એ સાહેબ, આમ જો, આ બધું છે ને આ બોસ જ કરે છે. એ મને દાડી દે છે ને એટલે હું આમાં સપોર્ટ કરું છું.
એવું છે?
હા, આ બધું આનું છે.
સાની માની ઘર ભેગી થા. હવે આવા ભેગી ન રહેતી કોઈ દી.
એ હો.
નીકળ. હાલે શાંતિ.
હવે હે ને.
હાલે, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આગળ આવ. લે આ બધું, આ બધું લે. હાલ હાલ. તારે બહુ પૈસા કમાવાનો શોખ છે નહીં? આવા ભેગો રહી.
ઓય બાપા, એ સાહેબ હું કદી નહીં કરું.
હવે ચાલતી નો. હાલે આગળ આગળ. બહુ કામ કરાવે, કામ કરાવે. ચાલતી નો.